નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. નવમી મે થી રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશન આપવામાં આવશે. બારમી જૂન સુધી પાંત્રીસ દિવસનું આ ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. તેર જૂનથી પ્રાથમિક શાળાઓ રાબેતા મુજબ શરૂ થશે. પ્રાથમિક શિક્ષણ નિયામકોનો જિલ્લા શિક્ષણ અધિકારીને આ પત્ર છે. આજે ગુજરાતમાં ઉનાળાએ પોતાનો પાવર બતાવ્યો છે. રાજ્યના દસ શહેરોમાં પારો ચાલીસ ડિગ્રીને પાર ગયો. રાજ્યભરમાં કંડલા બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે. સુરેન્દ્રનગરમાં બેતાલીસ, કેશોદમાં એકતાલીસ પોઈન્ટ પાંચ, તો અમદાવાદ અને રાજકોટમાં એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન રહ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે એક એપ્રિલથી ગરમીનો પારો હજુ વધશે. તો ડીસામાં એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, ગાંધીનગરની અંદર ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી. કુલ રાજ્યના દસ શહેરો એવા છે કે જેમાં દસ ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન છે, જે દસ શહેરોમાં સૌથી વધારે અસર ગરમીની જોવા મળી રહી છે. સાથે જ હવામાન વિભાગે કહ્યું છે કે એક એપ્રિલથી ગરમીમાં વધારો થશે. રાજ્યમાં મુખ્ય સેવિકાની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. બસો પચીસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરાઈ છે. ગ્રામ સેવકની પંદરસો એકોતેર જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પંચાયત સેવા મંડળે કરી છે જાહેરાત. ત્રીસ માર્ચથી પંદર એપ્રિલ સુધી ફોર્મ ભરી શકાશે. વનરક્ષક પેપરકાંડ મુદ્દે રાજ્યમાં રાજકારણ ગરમાયું છે. આક્રમક બનેલી યુથ કોંગ્રેસે ગાંધીનગરમાં જોરદાર વિરોધ કર્યો, ત્યાં સુધી કે કાર્યકરો વિધાનસભાના ગેટ નજીક પહોંચી ગયા.
બેરોજગારી, પેપરકાંડ સહિતના મુદ્દે યુથ કોંગ્રેસે રાજધાની ગાંધીનગરમાં આક્રમક વિરોધ કર્યો. યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીનિવાસ તથા પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ વિશ્વનાથ સિંહની આગેવાનીમાં કાર્યકરો સત્યાગ્રહ છાવણી પર પહોંચ્યા અને વિરોધ નોંધાવ્યો. સત્યાગ્રહ છાવણી પર યુવા સ્વાભિમાન સંમેલનની મંજૂરી ન મળતા યુથ કોંગ્રેસના કાર્યકરો રોષે ભરાયા અને વિધાનસભા તરફ કૂચ કરી. જો કે આ દરમિયાન પોલીસે હાર્દિક પટેલ, જિગ્નેશ મેવાણી સહિતના કાર્યકરોની અટકાયત કરી.
જો મંજૂરી આપી હોત તો આજે ગાંધીનગરમાં પચીસ હજાર લોકો ભેગા થયા હોત. જો મંજૂરી આપી હોત તો હજારો લોકો પોતાની તાકાત બતાવવા આવ્યા હોત. પણ ગુજરાતની સરકાર જાણે છે કે યુવાનોની તાકાત જો ગાંધીનગર સુધી પહોંચશે તો સરકારના પાયા હચમચી જશે.
યુથ કોંગ્રેસ મેદાને ચડી છે. આ આંધળી બેરી સરકારને કહેવા માટે વિધાનસભામાં મારે જવું.
જે મંજૂરી માગી હતી, વિધાનસભા ઘેરાવની માગી હતી, જે સંદર્ભે ગાંધીનગર પોલીસે એનો અભિપ્રાય નથી આપ્યો અને કલેક્ટર ઓફિસે એમની મંજૂરી રદ કરી છે. આ સંદર્ભ તેમ છતાં એ લોકોએ આહવાન કર્યું છે કે બધા ગાંધીનગર આવશે અને વિધાનસભાનો ઘેરાવ કરશે.
જ્યાં જ્યાં અમારી અટકાયત કરવામાં આવી છે યુવક કોંગ્રેસની, ત્યાં બેસીને રામધૂન ચાલુ છે. જે જગ્યાએ પોલીસ સ્ટેશનમાં બેઠા છે ત્યાં પણ સત્ય અને અહિંસાની વાત કરવાની ચાલુ છે.
વિધાનસભા ઘેરાવ માટે યુથ કોંગ્રેસના ગણ્યા ગાંઠ્યા કાર્યકરોએ આગેકૂચ શરૂ રાખી. કેટલાક કાર્યકરો વિધાનસભા નજીક પહોંચવામાં સફળ રહ્યા, જ્યાં વિશ્વનાથ સિંહની આગેવાનીમાં સરકારના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો. આ દરમિયાન જ પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી.
અમારે રોજગાર મિનિસ્ટરોને, મુખ્યમંત્રીને કહેવું છે કે સાત વર્ષમાં નવથી વધારે પેપર ફોડ્યા છે. લાખો યુવાનો પરીક્ષાની ભરતીની તૈયારી કરતા હોય, લાખો યુવાનોના મા બાપ પેટે પાંડા બાંધીને યુવાનોને ભણાવતા હોય, ત્યારે તમે અડધી રાત્રે પેપર ફોડી નાખો છો, પરીક્ષાઓ રદ કરો છો. એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે.
યુથ કોંગ્રેસે આરોપ લગાવ્યો કે યુવાનોના રોષનો ભોગ ન બનવું પડે તે માટે સરકારે મંજૂરી ન આપી. ત્યાં સુધી આરોપ લગાવ્યો કે હજારો કાર્યકરોની ગાંધીનગર પહોંચે તે પહેલા જ અટકાયત કરી લેવાઈ. Pranav Patel, news eighteen Gujarati, Gandhinagar.
Youth Congress તો ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્યોએ પેપરકાંડની ન્યાયિક તપાસની માંગ સાથે વિરોધ કર્યો. પલટવાર કરતા સરકારે પણ કોંગ્રેસને પડકાર ફેંક્યો. રાજ્યમાં પેપરકાંડની બનેલી ઘટનાઓથી વિપક્ષને સરકાર વિરુદ્ધ ધારદાર હથિયાર મળી ગયું. વિધાનસભા બહાર કોંગ્રેસના ધારાસભ્યોએ બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. વિધાનસભા શરૂ થતા પહેલા જ આ મુદ્દે હોબાળો શરૂ થઈ ગયો. વિપક્ષના સભ્યોએ આરોપ લગાવ્યો કે સરકાર યુવાનોથી ડરી ગઈ છે અને એટલે જ વિપક્ષના ટેકેદારોને પણ વિધાનસભામાં પ્રવેશબંધી કરાઈ છે અને ધારાસભ્યોને અડધો અડધો કલાક રોકી રાખી ઝડપી લેવાય છે.
એક નાનું એવું છોકરાઓ આંદોલન કરે તો તમે અમને અંદર ના આવવા દો. તમે
જો એને કોઈને આવવા જ ના દેવા હોય તો મેન ગેટથી અંદર ના આવવા દેવા જોઈએ. અંદર મેન વિધાનસભાની અંદર ધારાસભ્યનું અપમાન કરવાનો જે એણે હીન પ્રયાસ કર્યો છે, અમે ડંકે કી ચોટ ઉપર બધાને અમારા કાર્યકરોને લઈને અમે અંદર જઈ રહ્યા છીએ. કોઈના બાપથી અમે ડરતા નથી.
ઉગ્ર રોષ સાથે પહોંચેલા કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાં પણ આ જ મુદ્દો ઉઠાવ્યો અને સામાન્ય વહીવટ સંભાળી રહેલા મુખ્યમંત્રી જવાબ આપે એવી માંગ કરી. સૂત્રોચ્ચાર સાથે વિપક્ષના સભ્યો વેલમાં ધસી આવ્યા અને ધરણા પર બેસી ગયા. ગેનીબેન ઠાકોરે તો પોસ્ટર ફાડીને વેલમાં ફેંક્યા. બીજી તરફ સરકારે પલટવાર કર્યો અને દાવો કર્યો કે વનરક્ષકની પરીક્ષાનું પેપર ફૂટ્યું નથી અને કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા મુખ્યમંત્રીએ આદેશ કર્યા છે.
ગુજરાતના પચાસ લાખ યુવાનોના ભવિષ્ય સાથે જે પેપર કાંડ જોડાયેલું હોય, જે ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ફોડવા બરોબર હોય, એની વાત સાંભળવાનો સમય પણ મુખ્યમંત્રીશ્રી પાસે નહોતો. એ ઊભા થઈને ચાલ્યા ગયા અને એટલા માટે કોંગ્રેસ પક્ષે વિરોધ કર્યો છે અને આ સરકારનું રાજીનામું માગીએ છીએ.
પોતે ફૂટેલા લાગતા હોય હોય એને બધાનું ફૂટલું જ લાગે. વન સંરક્ષણનું જો પેપર ફૂટ્યું હોય તો રાજ્યની જનતાને માત્ર ગેરમાર્ગે ન દોરે, આધાર પુરાવા સાથે રાજ્યની જનતા સમક્ષ આવે. અને મુખ્યમંત્રીએ પણ ઇન્ટરવ્યુ થઈને કહ્યું છે કે આ ઘટના જો બની હોય તો હું પણ એમાં ઊંડાણપૂર્વક તપાસ કરીશ અને ન બન્યું જોઈએ એવું હું પણ માનું છું.
રવિવારે વનરક્ષક વર્ગ ત્રણની પરીક્ષા દરમિયાન મહેસાણાના ઉનાવામાં એક પરીક્ષાર્થીને જવાબો લખેલી કાપલી આપતા પેપરકાંડ સર્જાયો છે, જેમાં આઠ આરોપી સામે ફરિયાદ પણ દાખલ કરાઈ છે. મયુર માકડિયા સાથે ગીતા મહેતા, News eighteen Gujarati, Gandhinagar. આ તરફ મહેસાણાના ઉનાવામાં પેપરમાં ગેરરીતિના મામલે તમામ આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થઈ ચૂક્યા છે કે જેઓના રિમાન્ડને લઈને આજે કોર્ટમાં પહોંચ્યા હતા. પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટ તરફથી ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. હવે વધુ ઊંડાણમાં તપાસ કરવામાં આવશે કે આ પેપરની આન્સર કી કેવી રીતે પહોંચી હતી, કોણ એ લોકો હતા અને કેવી રીતે આખું કૌભાંડ થયું.
મહેસાણાના ઉનાવામાં મીરા દાતાર સર્વોદય વિદ્યાલયમાં વનરક્ષકની પરીક્ષા આપનારા યુવાનોના સપના પર પાણી ફેરવવાનો પ્રયાસ થયો. આ જ શાળાની બિલ્ડિંગમાં ચાલતી ખાનગી શાળાના શિક્ષક રાજુ ચૌધરીએ આ સમગ્ર કાવતરું ઘડ્યું. અત્યાર સુધીની તપાસમાં ચાર પરીક્ષાર્થી આ પેપર કાર્ડના લાભાર્થી હોવાનું ખુલ્યું છે. રાજુ ચૌધરીના ઇશારે શાળાના પટાવાળા ઘનશ્યામ પટેલે મોબાઈલમાં પ્રશ્નપત્રના ફોટા પાડ્યા અને સુમિત ચૌધરી નામના આરોપીને વોટ્સએપ પર મોકલ્યું. સુમિત ચૌધરી પહેલેથી જ શાળાના ધાબા પર બેઠો હતો, જ્યાં તેણે પેપર સોલ્વ કર્યું. પેપર સોલ્વ થયા બાદ ઘનશ્યામ પટેલે અલ્પેશ ચૌધરી નામના સુપરવાઇઝરની મદદથી ચાર પરીક્ષાર્થીઓ સુધી જવાબો પહોંચાડ્યા, જેમાં જગદીશ ચૌધરી, મૌલિક ચૌધરી, મનીષા ચૌધરી અને રવિ મકવાણાની સંડોવણી છે.
શાળાની અંદર આ એક્ઝામ લેવામાં આવી રહી હતી, તેની અંદર જ નોકરી કરતા એક શિક્ષક પોતાના અંગત અમુક બેથી ત્રણ ઈસમોને ફાયદો અપાવવા માટે થઈને આ સમગ્ર ઘટનાક્રમ આચર્યો છે તેવું ધ્યાન પર આવ્યું છે. અને આની પાછળ કોઈ બીજી કોઈ લાર્જર કોન્સ્પિરસી છે કે કેમ એ આગળ આગામી તપાસમાં આપને માહિતી અમે આપીશું. પૈસાની લેતી દેતીની બાબત હાલ ધ્યાન પર આવેલી નથી. જે લોકો આમાં સંડોવાયેલા છે તે તે અંદરો અંદર એક જ ગામના અને એકબીજાની સાથે જોડાયેલા સંબંધીઓ છે એવું ધ્યાન પર આવેલું છે અને આ પૈસાનું એંગલ પણ હાલ તપાસ.
ચારસો નવ બિનજામીન પાત્ર અને જન્મટીપની સજા થાય એ પ્રકારની કલમ છે. જામીન મળે નહીં એ પ્રકારની વ્યવસ્થા, ભલે ચોરી કરી છે, તો પણ એ ભૂપેન્દ્રભાઈના આદેશથી થયું છે ને ભૂપેન્દ્રભાઈ આદેશ કર્યો છે કે એમની ઝડપથી ચાર્જશીટ થાય.
જવાબો સાથેની કાપલી જોઈને અન્ય પરીક્ષાર્થીઓએ હોબાળો મચાવતા સમગ્ર પેપરકાંડનો પર્દાફાશ થયો. પ્રત્યક્ષદર્શીઓએ સૌથી પહેલા ન્યૂઝ એટીન ગુજરાતીના કેમેરામાં સમગ્ર ગેરરીતિ વર્ણવી હતી. ત્યારબાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
Naresh પટેલના રાજકારણમાં પ્રવેશને લઈને પડી છે વધુ એક મુદત. અત્યાર સુધી સમાજના સહારે બેઠેલા ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ હવે સર્વેના આધારે રાજનીતિમાં પ્રવેશનો નિર્ણય કરશે.
લગભગ એપ્રિલના મિડમાં કે એપ્રિલ થર્ડ વીકની અંદર અમને અહેસાસ છે કે આ અમારો
એપ્રિલ મધ્ય અથવા ત્રીજું અઠવાડિયું, આજે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલે જાહેર કરેલી નવી તારીખ. અગાઉ વીસ માર્ચથી ત્રીસ માર્ચ સુધીમાં રાજકારણમાં પ્રવેશને લઈને નિર્ણય લેવાશે એવી જાહેરાત કરનાર Naresh Patel સોમવારે મીડિયા સમક્ષ આવ્યા અને કહ્યું કે સર્વે ચાલી રહ્યો છે, જેના આધારે તેઓ રાજકારણમાં પ્રવેશવાનો નિર્ણય કરશે.
એક અમારું નેટવર્ક છે ખોડલધામનું, એ નેટવર્ક જિલ્લા, જિલ્લાથી તાલુકા, તાલુકાથી ગામડા સુધીના નેટવર્ક છે. એમાં એક જિલ્લા કન્વીનર હોય, પછી તાલુકા કન્વીનર, ગામના કન્વીનર, એની નીચે સમિતિઓ હોય છે. આ સમિતિઓ ઘરે ઘરે જઈ અને એક આ વાત પહોંચાડે છે કે આવી વાત ચાલી રહી છે ખોડલધામની, અથવા નરેશભાઈનો આવો વિચાર છે, અથવા તો ખોડલધામના અમુક મિત્રોનો આવો વિચાર છે, તો નરેશભાઈને આમાં આગળ વધવું જોઈએ કે ન વધવું જોઈએ.
નરેશ પટેલે વધુમાં કહ્યું કે ત્રણેય પાર્ટીના નેતા મારા સંપર્કમાં છે. સેવા કરવા રાજકારણમાં જોડાવું અમુક અંશે જરૂરી છે. તેમણે કહ્યું કે પોતે રાજકારણમાં જોડાશે તો ખોડલધામ ટ્રસ્ટનું પ્રમુખ પદ છોડી દેશે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot. ચૂંટણી પહેલા કોંગ્રેસની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આમ આદમી પાર્ટીની બીટીપી સાથે નિકટતા વધતા કોંગ્રેસને આદિવાસી વિસ્તારમાં ફટકો પડી શકે છે.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાથે બીટીપી ધારાસભ્ય મહેશ વસાવાએ મુલાકાત કરી. ઈસુદાન ગઢવી સહિતના નેતાઓ સાથે અહીં બંને પાર્ટી વચ્ચે આગામી વિધાનસભા ચૂંટણીમાં ગઠબંધનને લઈને વિગતવાર ચર્ચા થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. એક તરફ આંદોલન કરી કોંગ્રેસ આદિવાસીઓ સાથે હોવાનું દેખાડવા મથી રહી છે, તો બીજી તરફ આદિવાસી વિસ્તારમાં બે હજાર સત્તરમાં તેમની સાથીદાર રહેલી બીટીપી કોંગ્રેસના હાથમાં સરકી રહી છે. અગાઉ શનિવારે ગુજરાત આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવીએ છોટુ વસાવા અને મહેશ વસાવા સાથે બેઠક યોજી હતી અને બંનેને આપમાં જોડાવા આમંત્રણ આપ્યું હતું. છોટુ વસાવા બે દિવસ પહેલા સ્પષ્ટ કરી ચૂક્યા છે કે આવતી ચૂંટણીમાં તેઓ કોંગ્રેસની સાથે નહીં જ લડે.
ગઠબંધન વગર લડશું કોંગ્રેસ, બરાબર? કેમ કે તે વખત કોંગ્રેસે જે ગઠબંધનની વાત કરી, આઠ સીટો જે એમને આપેલી એ અમારી સાથે રહ્યા જ નથી. એટલે એ માણસો બિલકુલ વિશ્વાસ પાત્ર નથી, એમના પર અમે વિશ્વાસ રાખતા બી નથી. અને બે હજાર બાવીસની ચૂંટણી બે જગ્યાએ નહીં, અમે ઘણી જગ્યાએ જીતવાના છે.
આમ આદમી પાર્ટી સત્તાધારી ભાજપને ટક્કર આપવાના સપના જોઈ રહી છે. જોકે બીટીપીનું પ્રભુત્વ દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં છે. એવામાં ભવિષ્યમાં કેવા સમીકરણો રચાશે અને કોને ફાયદો થશે તેના પર સૌની મીટ મંડાયેલી છે. Bureau report, news eighteen Gujarati.
આઠ કલાક પૂરતી વીજળી ન મળવા મુદ્દે ઉત્તર ગુજરાતના ખેડૂતો આક્રમક છે. વીજળી માટે દિયોદરમાં ખેડૂતોએ ભૂવા ધૂણાવ્યા.
આ દ્રશ્યો દિયોદરના છે, જ્યાં પૂરતી વીજળી માટે રમેલ યોજાઈ, જેમાં ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી તથા અન્ય ખેડૂતોએ ધૂણીને સરકાર સમક્ષ આઠ કલાક વીજળીની માંગ કરી.
કે આઠ કલાક વીજળી તો આવી દેવીઓ બેઠી હોય ને આવા ખેડૂતો ધારણા પર બેહે તો પડે.
સતત છ દિવસથી અહીં વીજળી મુદ્દે આંદોલન ચાલી રહ્યું છે. કોંગ્રેસના પાલ આંબલિયા ઉપરાંત સ્થાનિક ધારાસભ્યો પણ ખેડૂતોના સમર્થનમાં આવી ચૂક્યા છે. ત્યારે રમેલ દરમિયાન ભુવાજીએ ગાંધીનગર કૂચની હાકલ કરી.
આ માતાઓ બોલી ગઈ છે, રતી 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 ભેગું કરી અને ગાંધીનગર જાહે.
આ તરફ ડીસામાં મંજૂરી વિના યુજીવીસીએલ કચેરી બહાર ધરણા કરી રહેલા ભારતીય કિસાન સંઘના આગેવાનોની પોલીસે અટકાયત કરી. વીજ સંકટ મુદ્દે ચર્ચા માટે રાજ્યના ઉર્જા મંત્રી કનુ દેસાઈ મંગળવારે ભારતીય કિસાન સંઘના પાંચ સભ્યો સાથે બેઠક યોજશે. Bureau report, news eighteen Gujarati.
વિરામ બાદ આપનું સ્વાગત છે. રાજ્યમાં વધુ એક વખત ડોક્ટર્સ હડતાલ પર જશે. ચાર એપ્રિલથી ડોક્ટર્સ અચોક્કસ મુદતની હડતાલ પર જઈ રહ્યા છે. સરકારે માંગણીઓ ન સંતોષતા હડતાલ પર જવાની ચીમકી આપી છે. ગુજરાત ગવર્મેન્ટ ડોક્ટર ફોરમે કરી છે હડતાલની જાહેરાત. રાજ્યના દસ હજાર તબીબો જઈ શકે છે હડતાલ પર. અઢાર જેટલી માંગણીઓ ન સંતોષાતા કરશે હડતાલ. મંગળવારથી આઠ મહાનગરપાલિકા વિસ્તાર અને બે નગરપાલિકા વિસ્તારમાં મધ્યાહન ભોજન યોજના હેઠળ શાળામાં જ ભોજન આપવાની શરૂઆત કરાશે. ન્યૂઝ એટીન ગુજરાતીએ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને પડી રહેલી મુશ્કેલી અંગે અહેવાલ પ્રસારિત કર્યા બાદ શિક્ષણ વિભાગે આ નિર્ણય કર્યો છે. કોરોના મહામારીના કારણે છેલ્લા બે વર્ષથી રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના હેઠળ વિદ્યાર્થીઓને શાળાઓમાં ભોજન આપવાના બદલે રકમ સીધી જ ખાતામાં જમા થતી હતી, પરંતુ હવે મંગળવારથી ફરીથી ભોજન આપવાની શરૂઆત થશે.
સાથે સમૂહભાવ એ રાજ્યની સરકારનો, નરેન્દ્રભાઈનો, અમિતભાઈનો અને અમારી ભૂપેન્દ્રભાઈની સરકારનો અભિગમ છે. ત્યારે આવતીકાલથી પુનઃ મધ્યાહન બધા મધ્યાહન ભોજન યોજના મિડ ડે મિલ અમદાવાદમાં, રાજકોટમાં, ભાવનગરમાં, જામનગરમાં, ભુજમાં, વડોદરામાં, ગાંધીનગર, નવસારી અને સુરત એમ મહાનગરો અને બે નગરપાલિકા એમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ.
રૂપિયા મળતા હતા મધ્યાહન ભોજનના અને તેમના કારણે અનેક વખત વાલીઓ કહી ચૂક્યા છે કે હાલાકી ભોગવવી પડી રહી છે. જે સંપૂર્ણ આહાર હતું તે નહોતો મળી શકતો, પરંતુ હવે સૌથી મહત્વના સમાચાર એ છે કે મધ્યાહન ભોજનની શરૂઆત થઈ ચૂકી છે. ન્યૂઝ એટીન ગુજરાતીએ આ ઝુંબેશ ચલાવી હતી, જે ઝુંબેશ રંગ લાવી છે. ખુદ રાજ્ય સરકારે કહ્યું છે કે તમામ જે વિદ્યાર્થીઓ મધ્યાહન ભોજન માટે એલિજિબલ છે અથવા તો તેઓને મળવા પાત્ર છે તે તમામ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન મળવાની શરૂઆત થશે. તો બે અહેવાલ આ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં આપ કે જેમાં ન્યૂઝ એટીનનો અહેવાલ હતો કે જેમાં મધ્યાહન ભોજન બાળકોને નથી મળી રહ્યું, તેઓના ઘરે ક્યાં તો કરિયાણું મોકલવામાં આવતું હતું અથવા તો રકમ તેમના ખાતામાં ડિપોઝિટ કરવામાં આવતી હતી. બીજી તરફ સરકારે જે નિર્ણય લીધો છે, હવે મધ્યાહન ભોજનની શરૂઆત થઈ ચૂકી છે. અને સમાચારના અંતમાં હવે જોઈએ મોટા શહેરોનું તાપમાન.
Report sponsored by Mango air cooler. इन गर्मियों में घर ले आए मैंगो एयर कूलर वाली ठंडक।